નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અમ્લપિત્ત એટલે કે એસિડિટીની સમસ્યા થાય તો એને કઈ રીતના આપણે કાયમ માટે એસિડિટીને આપણે શાંત કરી શકીએ, જેથી કરીને એસિડિટીને કારણે જે તકલીફ થાય છે એમાંથી પણ આપણે છુટકારો મેળવી શકીએ. તો સૌથી પહેલાં તો આપણે એસિડિટી થવાના કારણો કયા હોઈ શકે એના વિશે આપણે સૌથી પહેલાં તો આપણે સમજી લઈએ. અને ખાસ કરીને મિત્રો, આ વિડીયો તમે ધ્યાનપૂર્વક જોઈ લેજો. કદાચ તમને એસિડિટીની સમસ્યા હોય અથવા તમારા મિત્ર વર્તુળની અંદર, તમારા પરિવારની અંદર કોઈકને એસિડિટીની સમસ્યા હોય, જૂની એસિડિટી હોય તો ચોક્કસપણે તમે આ વિડીયો શેર પણ કરજો, જેથી કરીને આપણે કોઈ પણ આડઅસર વગર આપણે એસિડિટીને સદા માટે આપણા શરીરમાંથી દૂર કરી શકીએ, જેથી કરીને આપણું સ્વાસ્થ્ય એકદમ સુરક્ષિત અને સહી સલામત આપણે રાખી શકીએ. તો સૌથી પહેલાં તો આપણે કારણો સમજી લઈએ કે આપણા શરીરની અંદર પાચન ક્રિયાની અંદર છે મિત્રો, ખાસ કરીને આપણે વિકૃતિ થવાથી, પાચન ક્રિયાની અંદર વિકૃતિ થવાથી હોજરીમાં પિત્ત વધે, બરાબર છે. પાચન ક્રિયાની અંદર વિકૃતિ થવાથી હોજરીમાં પિત્ત વધે, અર્થાત કે જે એક પ્રકારનો ખાટો રસ હોય ને એ મિત્રો જોઈએ એના કરતાં વધુ બની જાય, જેના કારણે આપણે એસિડિટીની સમસ્યા સર્જાય. હવે બીજા નંબરે છે વિરુદ્ધ દ્રવ્યનું સેવન પણ કરવાથી એસિડિટી સમસ્યા થાય. તો વિરુદ્ધ દ્રવ્ય, વિરુદ્ધ આહાર, બરોબર છે. તો એની અંદર છે સૌથી પહેલાં દૂધ અને ડુંગળી એ વિરુદ્ધ આહાર છે મિત્રો. બીજા નંબર છે દહીં અને કેળા, એ પણ વિરુદ્ધ આહાર છે મિત્રો. અને બીજા નંબરે ખાટી છાશ અને બીજું કે વાસી ખોરાક, એ પણ એક વિરુદ્ધ આહાર છે મિત્રો. અને અતિ ઉષ્ણ એટલે અતિ ગરમ આપણે ભોજન લઈએ તો એના કારણે એસિડિટી થઈ શકે. બીજું કે ખાટા પદાર્થ, કોઈ ખાટું ફળનું પણ આપણે સેવન કરીએ તો પણ એસિડિટી સમસ્યા સર્જાય, બરોબર છે. તો એ બધી જે સમસ્યાઓ થાય છે એ આપણે વિરુદ્ધ આહારના કારણે આપણા શરીરની અંદર એસિડિટી સમસ્યા સર્જાઈ શકે. તો આ થોડા થોડા આપણે નોર્મલી આપણે કારણો સમજી લીધા. તો હવે એના લક્ષણો આપણે કઈ રીતના ખબર પડી શકે? લક્ષણો તો આપણે શું પ્રેક્ટિકલ અનુભવ, પણ ઘણી વખત એસિડિટીનો પ્રકોપ વધી જાય, અસહ્ય એસિડિટી થાય તો એની પાછળ આપણે લક્ષણો આપણે કઈ રીતના ખબર પડી શકે? તો સૌથી પહેલાં તો આપણે ખાધેલું જે ભોજન છે એ બરોબર પચતું નથી અને છાતીની અંદર બળતરા પણ થઈ શકે. બીજા નંબરે છે ગળાની અંદર પણ બળતરા થઈ શકે અને ઉલટી અને ઉબકાની સમસ્યા પણ તમને આવી શકે. માથું દુખે અને માથું ભારે પણ થઈ શકે. આ તો થોડા નોર્મલી આપણે કારણો સમજી લીધા, લક્ષણો એના સમજી લીધા. હવે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? તો એસિડિટી માટે આપણે ગોળીઓ તો મળે જ છે મિત્રો, એ ટૂંક સમય માટે આપણે શાંત પણ થાય છે. પણ સૌથી પહેલાં આપણે ખ્યાલ કયો રાખવો કે આપણે વિરુદ્ધ આહારનું જો સેવન ભૂલથી જો પણ કરશું અને એક તરફ જો તમને આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરતા હો છો અથવા તો ગોળીનો ઉપયોગ કરતા હો છો અને બીજી તરફ જો તમે વિરુદ્ધ આહાર બાબતે જો તમને ખ્યાલ ના હોય તો હંડ્રેડ પર્સન્ટ એસિડિટીનો જે પ્રકોપ છે એ વધી શકશે અને તમને અસહ્ય તકલીફ પણ તમને આપી શકશે. તો હવે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? તો સૌથી પહેલાં તો આપણે આમળાનો રસ લેવાનો, બરોબર છે, અને આમળાનું ચૂર્ણ એ બંનેને મિક્સ કરી અને એનું જો તમે સેવન કરશો, એક ચમચી બે ચમચી સવારે જો તમે સેવન કરશો તો એની અંદર તમને આ એસિડિટીની જે સમસ્યા થાય છે મિત્રો, એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. અને બીજા નંબર છે કે હરડેનું ચૂર્ણ લેવાનું, કાળી દ્રાક્ષનું ચૂર્ણ લેવાનું અને એને સરખા ભાગે તમે ગોળ અથવા મધની અંદર મિક્સ કરી અને એનું જો સેવન કરશો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ મળી શકશે. ગમે તેટલી અસહ્ય એસિડિટીની સમસ્યા તમને વર્ષો જૂની થતી હોય એની અંદર પણ તમને રાહત ચોક્કસપણે મળી શકશે. અને બીજા નંબર છે કે મિત્રો, ભોજન કરતી વખતે આપણે ઘણી વખત ભૂલ કરી રહ્યા છીએ કે ભોજન કરતી વખતે આપણે પાણી પીતા હોઈએ છીએ અથવા ભોજન બાદ આપણે તરત પાણી પીએ છીએ, પણ એક આયુર્વેદની આયુર્વેદિક રીતે એક ખોટો નિયમ છે મિત્રો. ભોજન બાદ જો આપણે તરત પાણી પીએ એટલે આપણી પાચન શક્તિ નબળી પડી જાય, ભોજન બરાબર પચતું નથી, તો એસિડિટીની સમસ્યા સર્જાય તો તમારે ભોજન બાદ તરત પાણી પીવાનું નથી, અથવા તો તમારી પીવાની ઈચ્છા હોય તો નારિયેળનું પાણી તમે પી શકો તો પણ તમને આ એસિડિટીને જે તકલીફ થાય છે મિત્રો એની અંદર તમને ચોક્કસપણે રાહત અને રિકવરી તમને મળી શકશે. એટલે ભોજન બાદ પાણી આપણે પીવાનું નથી, અથવા તો તમે નારિયેળનું પાણી તમે એક કપ પણ તમે પી શકો. અને બીજું કે અમ્લપિત્ત એટલે કે એસિડિટી થાય, એસિડિટીને કારણે આપણે ઉલટી પણ થાય છે મિત્રો, ઘણી વખત ખાટા ઓડકાર પણ આવી શકે. તો ઉલટી થાય તો એવા સંજોગોની અંદર તમારે હરડેનું ચૂર્ણ લેવાનું, ભાંગરાનું ચૂર્ણ લેવાનું અને એને ગોળ, જૂનો ગોળ એની અંદર વાટી અને એનું જો સેવન કરશો તો તમને જે એસિડિટીને કારણે જે ઉલટી થઈ રહી છે મિત્રો એની અંદર તમને રાહત તમને મળી શકશે. એટલે ઉલટી આવવાની જે પ્રભાવ થાય છે આપણા શરીરની અંદર એ બંધ થઈ જશે. એનો પણ તમે પ્રેક્ટિકલી પ્રયોગ તમે ચોક્કસપણે કરી શકશો. હવે બીજું કે છાતીની અંદર બળતરા થાય એસિડિટીને કારણે, આ સમસ્યાઓ તો આપણે સૌને પ્રેક્ટિકલી અનુભવ તો થયો જ હશે કે છાતીની અંદર અસહ્ય બળતરા પણ થતા હોય છે. તો એવા સંજોગોની અંદર આપણે બીલીના પાનનો રસ લેવાનો અને એની અંદર તમારે સાકર અથવા મધ નાખી અને એનું જો સેવન કરશો તો એસિડિટીના કારણે જે છાતીની અંદર જે બળતરા થઈ રહી હશે એની અંદર તમને પ્રેક્ટિકલી અનુભવ તમને મળી શકશે.
અને પેટની અંદર જે ગરમી થાય છે મિત્રો એસિડિટીના કારણે, એની અંદર પણ તમને રિકવરી ચોક્કસપણે મળી શકશે. તો આ ઉપચાર તમે એક ઘરગથ્થુ ઉપચાર છે, આયુર્વેદિક ઉપચાર છે. તો આ બેથી ત્રણ ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઉપચાર અપનાવી શકો, જેથી કરીને તમને ઘણું સારું રિઝલ્ટ તમને એસિડિટીની અંદર મળી શકશે. હવે ખાસ પરેજી રાખવાની બાબતો પણ આપણે ધ્યાન રાખવું જરૂરી છે કે મિત્રો આપણે વધારે પડતા ખાટા, તીખા, તળેલા એવા અનાજનું, એવા દ્રવ્યોનું આપણે સેવન કરવાનું નથી. અને ભૂખ લાગે, કમ્પ્લીટ આપણે ભૂખ લાગે તો જ આપણે ભોજનનું સેવન કરવું, જેથી કરીને એસિડિટીની જે સમસ્યા સર્જાય છે એમાંથી પણ આપણે રિકવરી આપણે ચોક્કસપણે મળી શકે. પણ ખાસ કરીને મિત્રો એટલું તમે વિરુદ્ધ આહાર બાબતે ખાસ તમે જાણકારી અને તમારે ખ્યાલ રાખજો. કદાચ શરીરને મેચ થાય કે ન થાય, પણ આપણે સ્વાદ અનુસાર આપણે જીભનો જે સ્વાદ છે, જીભને એક વખત સ્વાદ લાગી જાય તો આપણે કોઈ પણ સમસ્યા સર્જાય, કોઈ પણ બીમારી હોય, પણ આપણે મારે તો આ ભોજન લેવું એટલે જ લેવું, બરોબર છે. આપણે જીદ પણ જીદ પણ કરી રહ્યા છે મિત્રો, તો એ પણ આપણે ઘણી વખત આપણે તકલીફ આપી શકીએ. તો ખાસ કરીને આપણે વિરુદ્ધ આહાર પ્રત્યે પણ આપણે થોડા ઘણા અંશે આપણે જાણકારી રાખવી જરૂરી છે, જેથી કરીને આપણે આ એસિડિટીની જે સમસ્યા થાય થાય છે એની અંદર આપણે રિકવરી આપણે મેળવી શકીએ. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવી હતી કે અત્યારના સમયની અંદર આપ સૌને એસિડિટીની સમસ્યા કોઈકનું કોઈક અંશે થઈ રહી છે. ચા પીધા પછી પણ એસિડિટી થાય, ચા પીધા પહેલાં પણ એસિડિટી થતી હોય છે, ભૂખ્યા પેટે પણ એસિડિટી થાય, ભોજન બાદ પણ એસિડિટી થાય. તો ઘણી એવી તકલીફ થઈ રહી છે મિત્રો. એની પાછળનું કારણ મુખ્ય એ જ છે કે આપણે વિરુદ્ધ આહારનું સેવન કરી રહ્યા છીએ. તો ચોક્કસપણે તમે આ બેથી ત્રણ જે ઉપચાર તમને બતાવ્યા એનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને એસિડિટીના કારણે જે ઉલટીની સમસ્યા થાય છે, છાતીની અંદર બળતરા થાય છે, પેટની અંદર બળતરા થાય છે, ગળાની અંદર બળતરા થાય છે, એની અંદર પણ તમને રાહત તમને ચોક્કસપણે મળી શકશો, બરોબર છે. હવે સૌથી અગત્યનું કે તમને બીલીના પાનનો રસ એનો તમે ચોક્કસપણે પ્રયોગ કરજો, જેથી કરીને તમને પ્રેક્ટિકલી અનુભવ તમને મળી શકશે. અને આમળાનું ચૂર્ણ અને આમળાનો રસ એ બંને ભેગું કરી અને સવારે તમે એક કપ પણ તમે એનું સેવન કરી શકશો, જેથી કરીને તમારું પેટ પણ એકદમ સાફ થઈ જશે. કબજિયાત સંબંધિત તકલીફ હશે એની અંદર પણ તમને રિકવરી મળશે, પેટ પણ એકદમ ક્લીન થઈ જશે. તો એસિડિટીની સમસ્યામાંથી પણ તમે છુટકારો મેળવી શકશો. તો મળી કોઈ નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમારે ખાસ તમારા ભોજનની અંદર, ખાનપાનની અંદર તમે ધ્યાન રાખજો, જેથી કરીને આપણા શરીરની અંદર નવી નવી એન્ટ્રી રોગોની જે થાય છે એનાથી આપણે છુટકારો મેળવી શકીએ. તો મળી કોઈ નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.